જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા જોરદાર બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, તમે અમારી ખુશી જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આજે કંઈક નવું આપણે એડ કર્યું છે જીવનમાં. આપણા બે ત્રણ છે ને કહેવતો આપણે મગજમાં ફિટ કરી નાખેલી છે કે હું લઈને આવ્યા હતા ને હું લઈ જવાના, બરાબર છે? જે આવ્યા હતા ને એવા ને એવા જવાના છે, એટલે કોઈ હંગાતી લઈને જ જવાના, એ આપણે કહેવત છે ને મગજમાં બરોબર આમ એકદમ ફિટ કરી નાખી છે. અને બીજા નંબરમાં ખબર છે, અચાનક કોઈક બની જતું હોય છે અને જે સમય મળ્યો હોય ને, જે સમય આપણે જીવતા હોય ને, એ વર્તમાનમાં તમારે છે ને એ મુમેન્ટની મજા લેવી પડે. પછી ખબર એ સમય ફરીને આવે ના આવે. એટલા માટે મિત્રો અમે બહુ મહેનત કરી અને તમે બધે બહુ સાથ સહકાર આપે, તમારે સાથ સહકાર જે આપવાનો છે, બહુ સાથ સહકાર આપવાનો છે. અને આપણે ભાઈ સરસ મજાની એક નવી કાર લઈ લીધી છે, જો કે સેકન્ડ હેન્ડ લીધી છે, પણ અમારા માટે તો ભાઈ નવી કાર લીધી હોય ને જોણી 50 કરોડની, એટલી બધી ખુશી છે અમારામાં. તો મિત્રો અમે તમને બતાવીએ કે ભાઈ કઈ કાર લીધી છે. અને આજે તો ભાઈ તમે જુઓ વિક્રમભાઈની ખુશી. વિક્રમભાઈ એક ગીત ગાઈ રહ્યો તાણો, પેલું સ્વિફ્ટ કાર કહે છે ને એની જગ્યાએ આપણે ગાડીનું નામ લઈ અને ગીત સરાઈ દેડો તાણો.
બોલો. એક છે થાર ગાડી, એક છે ક્રાંતિકારી, એક છે થાર ગાડી, એક છે ક્રાંતિકારી.
અરે રે, અરે વાહ ભાઈ વાહ. તો ચલો ગાઈસ, ફટાફટ આપણે તમને પહેલા ગાડી બતાવી દઈએ કે કઈ ગાડી આપણે લાયા છીએ. બહુ મહેનત કરી છે મિત્રો, અને કેટલામાં પડી છે બધું અમે તમને નેક્સ્ટ વ્લોગમાં બધું બતાવતા રહ્યું, બરાબર છે? તમે બધા હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ જઈને સબસ્ક્રાઇબ કરી લ્યો.
ચલો ગાઈસ.
ચલો ગાઈસ, ફાઇનલી આપણે ભાઈ નવી ગાડી લઈ લીધી છે, thar ગાડી. આપણું ભાઈ બહુ સપનું હતું અને ફાઇનલી તમારા બધાના સાથ સહકારથી અમારું સપનું પૂરું થયું છે, બરાબર છે? થોડી જીભ લપસી જાય છે. તો ચલો તાન તમને પહેલાં એનું ઇન્ટેરિયર બતાવી દે કે ભાઈ આપણે કેટલું બધું સરસ મજાનું ઇન્ટેરિયર મોડિફાઈ કરાયેલું છે. ચલો તમે પહેલાં બધા ઇન્ટેરિયર જોઈ લો ભાઈ, પછી આપણે અંદર બેસીએ. ચલો ગાઈઝ, આપણે એક સરસ મજાનું રાઉન્ડ માર લઈએ, આવો. ગાઈઝ, વિક્રમભાઈના મમ્મી આવ્યા છે, તેમનું રિએક્શન લઈએ. આ બાજુમાં વાહિદુ નાખીને ઘેર જોઈ છે, તેમને થોડી પૂછશે જો ગાડી બાડી લાયા છે તે. અરે શેતના કાશી, આ નવી ગાડી લાયા તું હશે એવી છે, હારી છે કા?
નવી ગાડી લાયકો કરું. સારી છે ને. હા.
તાને વિકો કે કે કરતો હતો કે બા હજી તો એમાં ગરમીમાં ફેરો ફેરો કરો છો.
હમ. આપણા ઘેર મેલ દો હો.
હા, તે જ મેલ દઈએ છે. આ ગાડી છે એવી છે તઈ ગયો, હારી છે કે તમને ગમી કે ના ગમી?
સારી છે. ગમી ના ઘેર મેલ દો.
હા, તે જ મેલ દઈએ હેડો.
જગ્યા હા મેલ દો ચોકા.
હા, એ મેલ દે. હારું હારું.
આપી લે.
આવ.
હવ તાને
ના રે.
હું નવી લાયો 20 લાખની.
હશે 20 લાખમાં હું આવતું હે.
20 લાખની તાન કેટલા ઉષા?
વધારે તો ના તો તાન
એવું
એ અને એક સાલ લેજે.
હવે માર બુની લાવવાની હતી તો વધારે પૈસા થઈ, પણ બધો નામ હોય ને.
એવું હે ને? ગાઈઝ, ફાઇનલી આપણે ભાઈ એક જોરદાર રાઉન્ડ માર્યો છે અને બહુ મજા આવી રહી છે મિત્રો. અનબિલિવેબલ મુમેન્ટ છે મારા માટે, કારણ કે અમે વિચાર્યું પણ નહોતું કે આવડી મોટી આપણે ગાડી લાવ્યું જીવનમાં. અને તમે બધા સારો એવો સપોર્ટ કર્યો છે અને મારા ભાઈ આમ ચલાવવાની જે મજા આવે છે ને યાર, જોરદાર મજા આવે છે. અને જે પબ્લિકનો રિએક્શન તો મારા ભાઈ એક નંબર છે યાર. હું તો કહું છું, ગઈરી ડોહી હોય, સોરી, ગઈરો દાદી હોય, દાદીમાં હોય, દાદો હોય કે નાનું સોરું હોય, બરાબર છે, દરેક વ્યક્તિની નજર પડે છે કે ગાડીમાં કોણ જાય છે, એવી મજા આવી જાય છે મિત્રો. બાકી વિક્રમભાઈને પૂછશે, વિક્રમભાઈ, તમને સહી મજા આવે છે યાર?
આજે મને તો જોન મજા આવે હે.
જોર મજા આવે છે ને?
હા,
જુઓ મિત્રો, તમે બધા સારો એવો સપોર્ટ કર્યો એટલે ગરીબના ઘેરે આવી thar ગાડી આવી, એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મારા ભાઈ. બાકી અંદર સાઉન્ડ સિસ્ટમ અને તો ઓફરોડિંગ આપણે કરવાની છે, પણ જો કે આજે જ આપણે ગાડી લાવ્યા છે તો આજે આપણે બધું વસ્તુ પતાવી નથી દેવી, બરાબર છે? દિવસે દિવસે કંઈક ને કંઈક નવું નવું કરતા રહીશું. બાકી તમે બધા આ રીતે સપોર્ટ કરો. અને ગાડી થોડી ધોવડાવવાની બાકી છે, બરાબર છે? એટલે ધોઈ પડે. આપણે તમને બતાવીએ, થોડી ગાડી આગળ બધી બગડેલી છે. ગાઈઝ, આજનો આપણે એકદમ નાનો બ્લોગ રાખીએ છીએ, બરાબર છે? કારણ કે અમે મોબાઈલમાં બહુ બધું સ્ટોરેજ ભરાયેલો છે, હજુ સુધી વોટર પાર્કનો આપણે બ્લોગ એડિટ નહીં કર્યો. અને ગાડી ચલાવવાના છે મારા વિજયભાઈ, જો કે હેવી ડ્રાઈવર છે. ટેન્કર બેન્કર ગમે તેવું સાધન આલો કે તો જ ચલાવી લેજો. આવી રહી. ચલો બે વિજયભાઈ.
ચલો ભાઈ.
હા ગાઈઝ, જુઓ, thar ગાડી જોવા માટે બધી લાઈનો લાગી છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ અહીંયા આવી રહ્યા છે.
અમે ઉદ્યોગપતિ છે, બહુ મોટા.
બહુ મોટા ઉદ્યોગપતિ આવી રહ્યા છે, આરસીબી ના બિગ ફેન.
આરસીબી ના હોય હો.
હા, તો ચલો તાન, આપણે સીએસકે ના ફેનની ગાડી છે. એટલે બે બે ના ના, આરસીબી નો ફેન, આરસીબી નો ફેન.
ના. તો બે.
ગાઈઝ, ફાઇનલી thar ગાડી જઈ રહી છે. બહુ અલગ જ એકદમ અનુભવ થઈ રહ્યો છે મારા ભાઈ. એકદમ આમ જોરદાર ફિલિંગથી બહુ મજા આવી જાય છે. કેમ બુંદને, કેવી મજા આવે છે? જોરદાર મજા આવે છે ને?
Yeah.
અમારા Vijaybhai Very good.
Very good.
પાછળ બેનોન બધા બેઠા છે. હા એ
જો ગાઈસ, હું ગીત વગાડું આમ.
હા, ના વગાડતો
ફોટો પાડું છું.
ફોટો.
ગાઈસ, ફાઇનલી આપણે આપણી thar ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે મારા કાકાને ત્યાં, તમે જોઈ શકો છો ભાઈ. તો ચલો તાન મળીએ સીધા કાલના જોરદાર ચેલેન્જ વિડીયોમાં. આપણે પેલો વ્લોગ એવું વિચાર્યું છે કે ભાઈ thar ગાડીમાં 24 કલાક ચેલેન્જ કરીએ કે જોઈએ કે ભાઈ ચેલેન્જ કરવા છે કે ઓફરોડિંગ કરવા છે. કાલે દિમાગમાં જ્યાં હે કરવાના છે, બરાબર છે. બાકી તમને મારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, thar ગાડીને આપણે થોડું ઘણું ડાઉન પેમેન્ટ ભર્યું છે અને બીજા બધા હપ્તા કરે છે, એટલે તમે બધા સપોર્ટ કરો, વિડીયોને એન્ડ સુધી જોતા રહો મારા ભાઈ, અને શેર સબસ્ક્રાઇબ ઠોકે રાખો. તો ચલો તાન, bye bye, take care and જય માતાજી.